મેહુલભાઈ, તમારું જે છે એ ગામ કયું?
જામનગર.
જામનગર. મેહુલભાઈ, તમને જે છે એ ગેસની ખૂબ ફરિયાદ રહેતી, પેટમાં ગેસ થતો, પેટ ફૂલાઈ જતું, ભારે લાગતું, ઓટકાર આવતા, એસિડિટી જેવું થતું, બરાબર છે, અને પાચનની સમસ્યા રહેતી. આ ફરિયાદ તમને કેટલા સમયથી હતી?
પાંચેક વર્ષ થયા સાહેબ.
પાંચેક વર્ષથી તકલીફ હતી, બરાબર છે. અને એના માટે આશરે તમે કેટલા ડૉક્ટર બદલાવ્યા હશે?
દસથી ઉપર બતાવ્યા સાહેબ, દસ ચાર ડૉક્ટર બતાવ્યા.
બરાબર. જામનગરમાં કેટલા ડૉક્ટર બદલ્યા હશે?
છ.
રાજકોટમાં કેટલા બદલ્યા હશે?
બે.
પછી એના સિવાય વૈદ્યોને એને પણ?
બે ત્રણ જગ્યાએ બતાવ્યું.
બરાબર. હવે આ બધી અલગ અલગ જગ્યાએ તમે દવાઓ લીધી, એમાંથી તમને કોઈ રાહત થતી?
ના સાહેબ.
દવા ખાઓ ત્યારે થોડી રાહત લાગે, પછી તકલીફ વસ્તુ એ નહીં જ રહે, બરાબર છે.
હા હા. હમ.
હવે તમે અલગ અલગ દવાઓ કરતા તો ડૉક્ટરોએ તમારું નિદાન શું કર્યું? શું થાય તમને, શું કીધું એમ તમને?
એ તો એમ કે એક્સરે કરાવવું પડે ને આપણે આપણે શું કહેવાય આ એન્ડોસ્કોપી કરાવી, પછી ઓલું મોટું મશીન એમઆર એમઆરઆઈ, હા, સીટી સ્કેન, એમઆરઆઈ.
એન્ડોસ્કોપી કરાવી, એમઆરઆઈ કરાવ્યું, સીટી સ્કેન કરાવ્યું, એ બધા અલગ અલગ રિપોર્ટ કરાવ્યો, પણ એ કાંઈ રિપોર્ટથી કાંઈ ફાયદો થયો?
ના ના, એમાં કંઈ ફાયદો નથી.
બરાબર. અને શું શું તકલીફ થતી ભાઈ મેહુલભાઈ તમને?
ઓટકાર આવતા, પછી હાથ વજનવાળું લાગતું, પેટમાં લાગતું વજનવાળું, અને કંઈ કામ ઉકલીને આખો દિવસ શક્તિ જેવું લાગતું.
હમ આખો દી મજા ના આવે, બેચેની જેવું લાગે, સ્ફૂર્તિ ન લાગે શરીરમાં, કામ કરવાની ઈચ્છા ન થાય, શરીર ભારે ભારે લાગે અને ગેસ સતત થયા રાખે, બરાબર ને?
હમ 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 હમ
હવે જ્યારે આપણી આપણે બે મહિનાની સારવાર કરી અને પંચકર્મ સારવાર કરી, એના પછી તમને અત્યારે કેટલા ટકા ફાયદો લાગે છે?
નેવું ટકા જેવું થઈ ગયું સાહેબ, સારું થઈ ગયું.
નેવું ટકા ફાયદો લાગે છે. મેહુલભાઈ, હવે તમને જે છે એ પહેલાં જેવો વચ્ચે એસિડિટી કે ઓડકાર કે એવું કંઈ થયું છે?
ના સાહેબ, હમણાં નથી થયું.
બરાબર. હવે જ્યારે આપણે મેહુલભાઈ સારવાર કરતા હતા, તમે પહેલાં મારી ઓનલાઈન સારવાર કરાવી હતી, બરાબર છે? તો ઓનલાઈનમાં તમને એટલો જ અનુભવ સારો થયો કે જેટલો અત્યારે રૂબરૂ આવ્યો એને લાગ્યો?
ના, આટલો છે.
બરાબર. તમારું નિદાન ને બધું એકદમ વ્યવસ્થિત થયું હતું?
એક આ એકલા છે.
આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે હંડ્રેડ પર્સન્ટ આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક એમડી આયુર્વેદ ફિઝિશિયન છું અને મેં મારો એમડી સુધીનો દસ વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા તેર વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં એક લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને પંદર હજારથી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે.
આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં બે ત્રણ લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં. કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે પાંચ હજાર વર્ષ પહેલાં દસ હજારથી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ, અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે. પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો. સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર.
અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ. મેહુલભાઈ, તમારા માધ્યમથી લોકોને સમજાવવા માંગીશ કે જે લોકો ગેસ એસિડિટી એનાથી પરેશાન હોય એ લોકોએ ખરેખર પાચન સુધારવાની દવા અને પંચકર્મ સારવારની જરૂર હોય. એની બદલે એ લોકો શું કરે, એસિડિટીની ગોળીઓ ખાય, અલગ અલગ જગ્યાએ જે છે ટ્રીટમેન્ટ લે, પણ જ્યાં સુધી પાચન ન સુધરે ત્યાં સુધી એમાં ફાયદો થતો હોતો નથી. હવે તમે મને એ કહો કે તમને ઓનલાઈનમાં આપણી સારવાર થઈ તો તમને જે છે ઘણી વખતે તમને વિશ્વાસ કઈ રીતે આવ્યો અને તમને કેમ ફાયદો લાગ્યો? કારણ કે ઘણી બધી જગ્યાએ ઓનલાઈનમાં ઘણા બધા લેભાગુ તત્વો પણ સારવાર કરતા હોય, જેમ તેમ લોકોને જે છે એ પરેશાનીમાં મૂકતા હોય, તો તમને કઈ રીતે વિશ્વાસ બેઠો ને કેમ મજા આવી?
દવા આપી ને સાહેબ, એટલે સાતથી આઠ દિવસમાં એસિડિટી મારા રાહત આપી.
બરાબર.
મળી એટલે એમાં વિશ્વાસ આવી ગયો.
સાતથી આઠ દિવસમાં વિશ્વાસ વિશ્વાસ આવ્યો, કારણ કે દવાથી રિઝલ્ટ મળવાનું શરૂ થઈ ગયું.
હા,
બરાબર. બસ, તો હું તમારા માધ્યમથી લોકોને એ જ કહેવા માગું છું કે આયુર્વેદમાં સાચું નિદાન થવું જોઈએ. ઘણી વખતે આયુર્વેદ સારવાર પણ ઘણી જગ્યાએ આપણે લીધેલી હોય, પણ નિદાન સાચું ન થાય તો સારવાર સાચી ન થાય.
ઓકે.
સારું મેહુલભાઈ, તમે અત્યારે જે છે જામનગરથી આવ્યા સ્પેશિયલ ટ્રીટમેન્ટ માટે, એમના માટે તમને અહીંયા અમારી હોસ્પિટલને એનો અનુભવ કેવો લાગ્યો?
બહુ હાઈ ક્લાસ છે.
અને જેવું તમે મગજમાં વિચાર્યું હતું કે આવું હશે ડૉક્ટરને આ તેને બધું, એવી રીતે તમારી અપેક્ષાઓ પૂરી થઈ કે નહીં એમ?
ઓકે ઓકે સાહેબ,
ખૂબ સરસ. નમસ્તે મેહુલભાઈ.
નમસ્તે.